Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચટાકેદાર અને ટેસ્ટી એવી પાવભાજીની રીત. આ પાવભાજી આજે આપણે ફક્ત 15 જ મિનિટમાં તૈયાર કરવાની છે અને છતાં પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બહાર જો પાવભાજી તમે ખાવા જાઓ તો તેની અંદર કેવા શાકભાજી નાખ્યા હોય છે તે આપણને ખબર નથી હોતી, પણ આ રીતે ઘરે તૈયાર કરીશું તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી પાવભાજી તૈયાર થાય છે. તો અચાનક જો કોઈ મહેમાન આવી ગયા હોય તો આ રીતે તમે બનાવી શકો છો. તેના માટે અહીંયા અમે 4થી 5 નંગ બટેટાને સરસ રીતે છોલી, ધોઈ અને આ રીતે કટ કરી લીધા છે. 250 ગ્રામ જેટલા ફ્લાવરને પણ આ રીતે મોટું મોટું કટ કરી અને ધોઈ લેવાનું. એક વાટકી ભરી અને ફ્રોઝન અથવા તો ફ્રેશ વટાણા લઈશું આપણે. સૌપ્રથમ આપણે આ શાકને કુકરમાં બાફવા મૂકી દઈશું. તમે આની અંદર બીટ અને ગાજર પણ નાખી શકો છો, પણ અમને નથી ગમતું એટલે અમે સ્કીપ કર્યું છે. તેની અંદર આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. પાણી વધારે નથી નાખવાનું, કેમ કે આ પાણી સાથે જ આપણે ભાજી પાઉંની અંદર શાકભાજી ઉમેરવાના છે. 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી, અડધી ચમચી જેટલું મીઠું અને ચપટી હળદર નાખી કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે શાકભાજી બાફવા મૂકી દઈશું. 4થી 5 સીટી આપણે વગાડી લઈશું. બીજી બાજુ આપણે લસણની પેસ્ટ તૈયાર કરીશું. તો તેના માટે અહીંયા અમે 15થી 20 કળી લસણ લીધું છે અને 4થી 5 ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું છે. તમારી પાસે કાશ્મીરી લાલ આખા મરચાં હોય તો તેને તમે 10 મિનિટ પાણીમાં પલાળશો તો એ એકદમ સોફ્ટ થઈ જશે અને લાલ મરચાંને પાવડરની જગ્યાએ તમે આખા લાલ મરચાં પણ લઈ શકો છો પલાળેલા. એ દુકાનવાળા અથવા તો રેસ્ટોરન્ટવાળા એ રીતની પેસ્ટ બનાવતા હોય છે, પણ જો તમારી પાસે આખા લાલ મરચાં ના હોય તો આ રીતે તમે મરચું પાવડર લઈ શકો છો. એક કેપ્સિકમ, 4થી 5 ટામેટાં અને 2 ડુંગળીને આપણે ઝીણા ઝીણા કટ કરી લેવાના છે. તમે ડુંગળી અને ટામેટાને અલગ અલગ ક્રશ પણ કરી શકો છો, એ રીતે પણ તમે લઈ શકો છો. જો તમારે બહુ જ ઉતાવળ હોય તો મિક્સરમાં ક્રશ કરી દેવાની. હવે અહીંયા લસણની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. આ રીતની સ્મૂધ પેસ્ટ તૈયાર કરવાની છે. આ પેસ્ટથી જ તમારી પાઉંભાજીનો ટેસ્ટ એકદમ રેસ્ટોરન્ટ જેવો આવશે.
હવે જ્યાં સુધી શાકભાજી બફાય છે ત્યાં સુધી આપણે વઘાર કરીશું. પાવભાજીનો મસાલો લઈ લઈશું 2થી 2.5 ચમચી. અહીંયા 3 મોટી ચમચી જેટલું તેલ અને બટર આપણે ગરમ કરવા મૂકી દેવાનું છે. ગરબા રમવાની જો ઉતાવળ હોય જવાની નવરાત્રિમાં, તો આ રીતે તમે ફટાફટ 15 મિનિટમાં પાવભાજી બનાવી શકો છો. તેલ અને બટર થોડું થોડું ગરમ થાય એટલે તેની અંદર આપણે કેપ્સિકમ અને ડુંગળી નાખી દઈશું. એક બાજુ આપણા શાકભાજી બફાય અને બીજી બાજુ આપણે વઘાર કરી દેવાનો, એટલે ફટાફટ તમારી પાવભાજી તૈયાર થઈ જશે. ડુંગળી ઉમેરી દઈશું. જેટલી આપણે ડુંગળી લીધી હોય તેના કરતાં ડબલ આપણે ટામેટાં લેવાના છે, એ માપ તમારે યાદ રાખવાનું. તો તમારી પાવભાજી પણ એકદમ ટેસ્ટી તૈયાર થશે. અને ડુંગળીને તમે છીણીને પણ લઈ શકો છો અને ક્રશ કરીને પણ લઈ શકો છો. ડુંગળી થોડી સતળાય પછી આપણે તેની અંદર જે લસણની પેસ્ટ બનાવીને રાખી હતી એ લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. કાશ્મીરી લાલ મરચું વધારે તીખું નથી હોતું, એટલે અહીંયા અમે 4 કે 5 ચમચી જેટલું લીધું છે. હવે અહીંયા રેગ્યુલર લાલ મરચું લઈશું 2 ચમચી જેટલું. આખા લાલ મરચાંને પલાળીને પણ તમે લસણની પેસ્ટ બનાવશો તો એ પણ સરસ બનશે. અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું, ધાણા જીરું 1 મોટી ચમચી જેટલું અને ભાજીપાવનો મસાલો લઈ લઈશું. આ બધું બરાબર મિક્સ થઈ જાય અને થોડું તેલ છૂટું પડે ત્યાં સુધી થવા દઈશું. ગેસ આપણે ધીમો રાખવાનો છે. તેલ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે તેમાં ટામેટાં ઉમેરી દઈશું. અહીંયા તમે છીણેલા અથવા તો ક્રશ કરેલા ટામેટાં પણ લઈ શકો છો. હવે ટામેટાં ફટાફટ ચડી જાય એના માટે તેની અંદર મીઠું ઉમેરી દઈશું. શાકભાજી બાફતી વખતે પણ આપણે તેમાં મીઠું ઉમેર્યું છે, એટલે એ રીતે લેવાનું. બીજી બાજુ આપણું વેજીટેબલ પણ આપણા સરસ બફાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તેને આપણે મેશરથી મેશ કરી લઈશું આ રીતે. અને આ બાજુ આપણો વઘાર પણ સરસ સતળાઈ ગયો છે, ટામેટાં પણ એકદમ સરસ ચડી ગયા છે. તો આપણે તેને પણ મેશ કરી લઈશું આવી રીતે. જો આ રીતે તમે પાવભાજી બનાવશો તો તમારી પાવભાજી એકદમ પરફેક્ટ, ટેસ્ટી અને ફક્ત 15 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તેલ સરસ છૂટું પડી ગયું છે, તો હવે તેની અંદર આપણે મેશ કરેલા વેજીટેબલ ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું.
પાવભાજી એકદમ તમે જોઈ શકો છો ટેસ્ટી એવા દેખાય છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે આ રીતે બનાવેલા પાવભાજી. અને આ ફટાફટ તૈયાર થઈ જાય છે. અને જો તમે ક્યારેય આ રીતે ના બનાવ્યા હોય તો એકવાર ટ્રાય કરજો. થોડું પાણી ઉમેરીશું તેની અંદર આપણે અડધા ગ્લાસ જેટલું, એટલે તેની કન્સિસ્ટન્સી આ રીતની થઈ જશે. બહુ વધારે પડતા થીક કન્સિસ્ટન્સીવાળા પાવભાજી ખાવાની મજા નથી આવતી. આ રીતના થોડા મીડિયમ કન્સિસ્ટન્સીવાળી પાવભાજી હોય તો ખાવાની મજા આવે છે. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવી ભાજી ફ્રેન્ડ્સ. તેને આપણે થોડીવાર ઢાંકી અને ચડવા દઈશું એટલે મસાલા, વેજીટેબલ બધું સરસ એકબીજા સાથે મિક્સ થઈ જાય. અને સાઈડમાંથી થોડું થોડું તેલ છૂટું પડે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. હવે આપણે આ ભાજીની ઉપર એક તડકો કરીશું. આ ઓપ્શનલ છે, જો તમારે કરવો હોય તો કરવાનો, નહીં તો સ્કીપ કરવાનો. તેના માટે અહીંયા 2 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થાય એટલે તેમાં પાવભાજીનો મસાલો અને લાલ મરચું ઉમેરી અને આ રીતે ભાજીની ઉપર આપણે એડ કરી દઈશું અને તરત જ ઢાંકી દઈશું. આ રીતે તમે જો ભાજી બનાવશો તો તમારે તેલ વધારે નહીં નાખવું પડે અને છતાં પણ ખૂબ જ ટેસ્ટી તૈયાર થાય છે. હવે આપણે તેની અંદર એક લીંબુનો રસ ઉમેરીશું. પછી પાછળથી જો તમારે જરૂર પડે તો ઉપરથી લીંબુ એડ કરીને તમે ખાઈ શકો છો. અને ધોઈને સમારેલી કોથમીર ઉમેરીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી એવી ભાજી ફ્રેન્ડ્સ. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. પછી તમે જો આ રીતે ભાજી બનાવશો તો ક્યારેય તમે બહાર ભાજી પાઉં ખાવા નહીં જાઓ, એટલી ટેસ્ટી તૈયાર થાય છે. બીજી બાજુ આપણે પાઉં પણ શેકી લઈશું. તો તેના માટે આ રીતના પાઉં લીધા છે, તેને વચ્ચેથી કટ કરી લેવાના. એક તવો ગરમ કરવા મૂકી દઈશું. તેની અંદર બટર નાખીશું. બટરમાં શેકેલા પાઉં વધારે ટેસ્ટી લાગે છે, પણ તમે તેલમાં પણ શેકી શકો છો. ગેસ આપણે ધીમો રાખીશું. બટર થોડું ઓગળે એટલે તેમાં પાઉંભાજીનો મસાલો, થોડી ભાજી આપણે જે બનાવી હતી તે અને પાઉંભાજીનો મસાલો ચપટી નાખીશું, થોડી કોથમીર નાખીશું અને બધું મિક્સ કરી અને આ પાઉંને શેકી લઈશું. રેસ્ટોરન્ટમાં અથવા તો લારી ઉપર જે પાઉંભાજી આપણે ખાઈએ છીએ તેમાં એ લોકોનો તવો ભાજીવાળો જ હોય છે, એટલે એ લોકો એમાં બટર શેકે, બટર અને ભાજીવાળા તવામાં પાઉં શેકે એટલે એ ખૂબ જ ટેસ્ટી લાગતા હોય છે. એટલે આપણે અહીંયા પાઉં શેકતી વખતે થોડી ભાજી ઉમેરી છે, એટલે પાઉં પણ એકદમ તમને કોરા ના લાગે. તો સરસ રીતે આપણા પાઉં શેકાઈ ગયા છે. હવે આપણે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી અને ફટાફટ બની જાય એવી ભાજી.
આ નવરાત્રિમાં જો તમારે ગરબા રમવા જવાની ઉતાવળ હોય અને ઘરે કોઈ ગેસ્ટ આવ્યા હોય તો ફટાફટ આ રીતે તમે ભાજી પાઉં બનાવી શકો છો. તો તમને અમારી આ પાઉંભાજીની રીત કેવી લાગી ફ્રેન્ડ્સ, તે અમને કમેન્ટ કરીને જણાવજો અને તમે કઈ રીતે બનાવો છો તે પણ અમને કમેન્ટમાં જણાવજો. આના પહેલાં પણ અમે ઘણી બધી ફરાળી વાનગીઓ મૂકેલી છે ફ્રેન્ડ્સ, જે તમે નવરાત્રિમાં બનાવી શકો છો, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેની સાથે અમે સલાડ સર્વ કર્યું છે, કોબીજ, કેપ્સિકમ, ડુંગળી અને ટામેટાનું અને પાઉં. થોડી કોથમીર ભભરાવીશું અને બટર ઉમેરીશું. તો તૈયાર છે આપણી એકદમ ટેસ્ટી, જોઈને જ મોંમાં પાણી આવે એવી પાવભાજી. કોઈક જ એવી વ્યક્તિ હશે જેને પાવભાજી નહીં ભાવતી હોય ફ્રેન્ડ્સ. બાકી આ રીતે જો તમે બનાવશો તો ઘરના બધાને ખૂબ જ ભાવશે અને બાળકોને બધા શાકભાજી નથી ભાવતા હોતા તો આ રીતે તમે ખવડાવી શકો છો. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.